રાધનપુરના કમાલપુર ગામે છેલ્લા 60 વર્ષથી ધુળેટી ઉજવાતી નથી. રાધનપુરના કમાલપુર ગામે ધૂળેટી પર્વની ઉજવણી થતી નથી. અહીંયા ભગવાન શ્રી નકળંગ મહારાજના સાનિધ્યમાં ગ્રામજનો દ્વારા ધૂળેટીના દિવસે ધાર્મિક કાર્યક્રમો કરી નકળંગ મહારાજની નગર યાત્રા કાઢી અનોખી રીતે ઉજવણી કરાય છે. આ ગામમાં ધૂળેટી પર્વ ઉજવાતો નથી, જેને લઈને ભગવાનના ધાર્મિક કાર્યક્રમો જોવા માટે અને એમાંય ખાસ નરયાત્રા જોવા આજુબાજુના ગ્રામ્ય વિસ્તારના લોકો મોટી સંખ્યામાં જોડાયા. કમાલપુર ગામમાં વર્ષોની પરંપરા આજે પણ યથાવત છે. ગામમાં ધૂળેટીના દિવસે કોઈ રંગોત્સવ કે ગુલાલ ઉડાવતું નથી. ભગવાન શ્રી નકળંગ મહારાજના સાનિધ્યમાં હોમ, હવન, યજ્ઞ, પ્રસાદ અને નરયાત્રા સાથે આનંદોત્સવ ઉજવાય છે. વર્ષો જૂની પરંપરા મુજબ ભગવાનને શણગાર સજી નગર યાત્રા કાઢવામાં આવે છે, જેમાં મોટી સંખ્યામાં ગ્રામજનો જોડાય છે તથા આજુબાજુના ગામના લોકો પણ આ નગરયાત્રા જોવા દૂર દૂરથી આવે છે. અહેવાલ અનિલ રામાનુજ, lokarpan.
અમારા ગામમાં ધૂળેટી પર્વ ભગવાન શ્રી નકળંગ મહારાજના સાનિધ્યમાં એમની નગર યાત્રા નીકળે છે. એ નિમિત્તે આજુબાજુના ઘણા બધા ગામોમાંથી ખૂબ મહેમાન આવે છે. તો વર્ષોથી પરંપરા મુજબ અમારા ગામમાં આ દિવસે કોઈ ધૂળેટીનો રંગ ઉડાડતું નથી, કારણ કે બહારથી આવેલા મહેમાનોના કપડાં ખરાબ થાય અને કોઈને અડચણ થાય એવું ન થાય એના માટે ગામે વર્ષોથી અમારા વડીલોની પરંપરાથી, મને પણ 60 વર્ષ થઈ ગયા, એનાથી પહેલાથી પણ આ પરંપરા મુજબ અમારા ગામમાં ધૂળેટીના દિવસે કોઈ રંગ ઉડાડતું નથી, જેથી કરી અને ભગવાનનો તહેવાર આ અમે આનંદ ઉત્સવથી ઉજવી શકીએ અને એ આ નિમિત્તે અમે બધા આ ભગવાનની પાલખીમાં જોડાઈ અને બધા શોભાયમાન થઈ શકીએ છીએ. ગણેશભાઈ વાલાભાઈ ચૌધરી.